ખેરાલુમાં પરિસ્થિતિ થાળે પડી, પોલીસની કડક કવાયતથી શાંતિ સ્થપાઈ. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની ખેરાલુ વિધાનસભા વિસ્તારના શાંતિ જાળવવાની કવાયત રંગલાવી. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ અસામાજિક તત્વો પર કડક કાર્યવાહીની સૂચનાથી છવાયો સન્નાટો. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ 22 જાન્યુઆરીએ રામલલ્લાની પૂજા કર્યા બાદ આખો દિવસ ખેરાલુ પોલીસ મથકમાં આઈજી વિરેન્દ્રસિંહ યાદવ અને ઇન્ચાર્જ એસપી ઋષિકેશ ઉપાધ્યાય સહિત ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ સાથે સતત મિટિંગો યોજી. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સાથે તાલુકા ભાજપના પ્રમુખ પ્રતિભાઈ ચૌધરી સહિત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેમંત શુક્લ પણ સતત સાથે રહ્યા. ખેરાલુ ખાતે આઈજી વિરેન્દ્રસિંહ યાદવ અને ઇન્ચાર્જ એસપી ઋષિકેશ ઉપાધ્યાયે જાગૃત પત્રકાર ફારૂક મેમણને આપી વિગતો. મોડી રાત્રે અફવાઓનો દોર ચાલ્યો. પ્રથમ વખત ખેરાલુ શહેરમાં અને હાઈવે પર બેરિકેડ લગાવી પોલીસે અવરજવર પર કડકાઈથી કામ લેતા સન્નાટો છવાયો. ખેરાલુમાં ઝડપથી શાંતિ માટેના પ્રયાસો પોલીસે કડક રીતે કામ લેતા અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ કરનારા ચેતી ગયા. ખેરાલુમાં વહેલી સવારથી ખારીકુઈ વિસ્તારમાં શાકભાજી ખરીદવા લોકો નીકળ્યા. ખેરાલુમાં બજાર સંપૂર્ણ રીતે શરૂ થતાં રોજિંદા જીવન જરૂરિયાતની વસ્તુઓ ખરીદનારા પણ આનંદિત થયા. ખેરાલુ બજારના વેપારી મિત્રો પણ વાહન વ્યવહાર રાબેતા મુજબ ચાલુ થઈ જતા ગ્રાહકો પણ ખુશ થયા. ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ સહિતનો સ્ટાફ રાઉન્ડ અપ પર ગોઠવાયો. પોલીસ પોઈન્ટ ગોઠવી દેવામાં આવ્યા. ખેરાલુની અલકા હોસ્પિટલ સહિત અન્ય દવાખાના સહિતની સુવિધાઓ પણ રાબેતા મુજબ ચાલુ કરી દેતા દર્દીઓને પણ હાશકારો અનુભવ્યો. સમગ્ર શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો હળીમળીને રહે અને અફવાઓથી દૂર રહી સત્યની સાથે રહે તેવી ONLINE TV NEWS પરિવાર પણ અપીલ કરે છે. ખેરાલુ તાલુકાના નાનીવાડામાં શોભાયાત્રા નીકળી ત્યારે મુસ્લિમ સમાજના આગેવાનો સહિત લોકોએ પણ પાણી શરબત આપી સન્માન કર્યું હતું. ખેરાલુ તાલુકાના દેલવાડામાં પણ મુસ્લિમ સમાજના લોકોએ જમણવાર સહિતમાં ભાગ લીધો હતો અને હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ખેરાલુ તાલુકાના વરેઠા, વઘાર અને અનેક ગામોમાં મુસ્લિમ સમાજના લોકોએ રામલલ્લાના કાર્યક્રમમાં હાજરી આપી હતી. ઈશાકપુરા ગામમાં પણ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો જોડે ભોજન લીધું હતું. સમગ્ર ગામે ગામ કોમી એકલાસ સાથે કાર્યક્રમ યોજાયા હતા અને બંને સમાજો એકબીજાની સાથે રહી ભાઈચારો રાખ્યો હતો. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.